આજે નવસારી ક્રેડાઈ દ્વારા ચેમ્બર ઓફ કોમર્સ અને આર્કિટેક્ટ બિલ્ડર એસોસિએશનની સાથે ખેડૂતો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. આ આવેદનપત્રમાં અમારી માંગણી એ હતી કે નવસારી મહાનગરપાલિકા બનાવી તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મહાનગરપાલિકા બનાવીને 3 જ મહિના થયા છે, એમાં અચાનક 3 દિવસ પહેલાં એક રાજ્યપાલશ્રી દ્વારા એક નોટિફિકેશન શહેરી વિકાસ મંત્રાલયને બહાર પાડવામાં આવ્યું કે નવસારી મહાનગરપાલિકાને D2 કેટેગરીમાં મૂકવામાં આવેલ છે. આ કોમન જીડીસીઆર જે નક્કી થયા છે એમાં D2 category મહાનગરપાલિકા જૂની 15-20 વર્ષ છે તે મહાનગરપાલિકાઓ આવે છે. એટલે કે જે આપણને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો અને તરત જ જો D2 category આપવામાં આવે તો અહીંના ડેવલપરો, ખેડૂતો અને ઘણું બધું નુકસાન જાય એવું છે. નવસારી શહેરની આજુબાજુના ગામડાઓ ઓલરેડી ડેવલપ થઈ ચૂક્યા હતા એટલે એને મહાનગરપાલિકામાં સમાવી લીધા છે, પરંતુ એ ગામોમાં અને શહેરોમાં નવસારીનો વિકાસ ધીમો હોવાથી ડેવલપમેન્ટ થવાનું બાકી હતું. એટલે જે જે જમીનો 5-10 વર્ષ પહેલાં એને પ્લાન પાસ થઈ હોય એ જમીનોમાં ડેવલપમેન્ટ બાકી હોવાથી જ્યારે પણ આપણે રિવાઇઝ પ્લાન મૂકવા જઈએ તો D2 કેટેગરીમાં એવો નિયમ છે કે 40% જગ્યા કપાત સરકારશ્રી લઈ લે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. નવસારીની બહાર જે ડીપી છે પાડવામાં આવ્યો અને નવા ગામો છે એમાં જો ટાઉન પ્લાનિંગ સ્કીમ શક્ય હોય તો એમાં તમે 40% કપાત લો તો અમને કોઈ વિરોધ નથી, પરંતુ જે જે શહેરની વચ્ચોવચ્ચ અથવા ડેવલપ શહેર, ડેવલપ ગામડાઓમાં જે જમીનો એને થઈ ગઈ છે એનો રિવાઇઝ પ્લાન આપણે પાસ કરવા જઈએ ત્યારે તમે 40% જમીન કપાત લો એ ખરેખર અન્યાય છે. અને આ અન્યાયની સામે આજે અમે રેલી કાઢી અને આવેદનપત્ર કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી નવસારી મહાનગરપાલિકાને આપેલ છે. અને આ સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ કે કોઈપણ સંજોગોમાં D2 category રદ કરી અને D4 category જે ચાલુ હતી ભૂતકાળમાં એ ચાલુ રાખે અને D2 કેટેગરીમાં જે 40% કપાત છે એ અમને કોઈ સંજોગોમાં મંજૂર નથી. D4 કેટેગરીમાં 12 મીટરનો ક્રોસ હવે રોડ મૂકીને જે રિવાઇઝ પ્લાન પાસ કરતા હતા કે એને કરતા હતા એ ચાલુ રાખે એવી વિનંતી. આભાર.
23 તારીખના રાજ્ય સરકારનું શહેરી વિકાસ વિભાગનું જાહેરનામું આવ્યું છે, જેમાં કેટેગરાઇઝ કરવામાં આવ્યું છે D4ના બદલે D2. એટલે રાજ્ય સરકારશ્રીનો નિર્ણય છે એ બાબતે હાલમાંથી તો કંઈ કહી નહીં શકાય, પણ જે લાગણી છે ક્રેડાઈની એ અમે માન્ય સરકાર સુધી પહોંચાડી દઈશું. ના, કારણ તો રાજ્ય સરકારે પુખ્ત વિચારણા અંતે નિર્ણય કર્યો હોય, એટલે કારણો બાબતે હું કહી નહીં શકું, પણ છેલ્લી સૂચના આપણને 23 તારીખના જાહેરનામા અન્વયે D2 કેટેગરીમાં નુડા વિસ્તારને ગણવામાં આવ્યું છે.
નવસારી અને જે ચેમ્બર ઓફ કોમર્સના જે લોકો આજે અહીંયા આવ્યા, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને એક રજૂઆત છે કે અત્યારે જે નવસારી કોર્પોરેશન બન્યો પછી અને પ્લાનિંગના મુજબ અને ડેવલપમેન્ટના મુજબ જે ડી ડેવલપમેન્ટની D2 કેટેગરીમાં રાખેલો છે, આને જગ્યા કે D4 કેટેગરીમાં રાખવા આવે, આ લોકોની એવી રજૂઆત કરવામાં આવી છે. જે રજૂઆત જે છે, આ લોકોની રિક્વેસ્ટ હતી કે ઉપર સુધી પહોંચાડવામાં આવે, એ અમારા સુધી જે છે અમારા મારફત કરવામાં આવશે. D2 અને D4 જે છે, કોઈ પણ D2, D1, D2, D3, D4 અલગ અલગ કેટેગરી જે છે શહેરના વિકાસ માટે હોય છે. D2 category જે ભવિષ્યમાં વધારે પોટેન્શિયલ જ્યાં હોય, જે શહેરને લાગે જે વધારે જેને કહી છે કે સારી રીતે જ એનું ડેવલપમેન્ટ જે આપણે કરવાનું હોય, જે મોટા શહેરની ગણતરીમાં જે આવતા હોય, એ જે છે D2 કેટેગરીમાં આવતા હોય છે. તો આપણે પણ અત્યારે વિચારીએ કે નવસારી મહાનગરપાલિકા બની ગયો છે, સરકારે પણ જે છે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે પણ ઘણું વિચારીને પછી જ D2 કેટેગરીમાં રાખ્યો છે કે આવનારા સમયમાં નવસારી ખરેખર જે મહાનગરપાલિકા બન્યો છે તે વિકાસ પણ એટલો વેગવંતુ બને.